તો હવેથી આપણે કહેવાય ને, આવી જો આપણા છોકરાઓમાં સંસ્કાર આપીશું તો ક્યારે પણ ચોરી કરવાના ભાવ એમના મગજમાં નહીં આવે, બીજાની વસ્તુ લેવાના ભાવ નહીં આવે. હવે કોઈ ચિંતા નોય? ચાલો તા દડો પાછો હાલવા જશું, ઘા કરતો નહીં, બરાબર? હવે એક લઈ.
છે પતી ગયો છે, ખાવાનું બનાવું છું.
મોર્નિંગ, જય સોમનાથ, જય જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો જો સવારના વાગી ગયા પોણા સાત અને આજે છે ઓફિસથી છુટ્ટી લીધેલી છે, કારણ કે અમારે જવાનું છે બહાર ગામ અને જવાનું છે હોસ્પિટલ, બે કામ છે. તો મિત્રો આજે લીધી છે આપણે રજા. તો સવાર સવારમાં જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કપડાં અહીંયા જો આપણો નાસ્તો થઈ ગયો છે રેડી. અને આપણે રાત્રે પતી ગયો તો ગેસ, તો એના કારણે દૂધ બનાવવા માટે ગયા હતા બાજુવાળાના ઘરે અને ત્યાંથી બાજુવાળાને ત્યાંથી દૂધ બૂધ ગરમ કરીને આવી ગયા છે.
ઘર નહીં આ જતો
એનો બાજુનો બાજુ
તો પણ આયા બોલે ગયા કોઈ કે ભાઈ અમારા બોલ ઇધર આયા તો વાપસ તો દેના પડેગા ને.
तो दूंगा, पर ये वाली सोसाइटी को नहीं।
हाँ
પણ કોઈ
ये વાલી સોસાયટી કો નહીં. ચાલો ઠીક છે મિત્રો, જો જય સોમનાથ,
તેમને બોલ હશે.
હર હર મહાદેવ.
જય સોમનાથ બેટી,
જય સોમનાથ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. એક ખુશખબરી, મુઝે નયા બોલ મિલા.
ઈ કે મય ડાયરેક્ટ શું કરી નાખો છે એમ કે
તુજે નયા બોલ મિલા કहाँ છે?
કે કે હું લઉં હું કે
તો
અહીંયા અમે સવાર સવારમાં એક કામ કર્યું છે. ઘઉં અહીંયા બહાર સૂકવી દીધા છે, કેમ કે એની અંદર છે ઘણી બધી કીડીઓ, તો એ કીડીઓ નીકળી જાય પછી આપણે એને ઘરમાં લઈ લેવાનું છે, બરોબર ને? સવારમાં એક કામ કર્યું છે. ઘઉં અહીંયા બહાર સૂકવી દીધા છે, કેમ કે એની અંદર છે ઘણી બધી કીડીઓ, તો એ કીડીઓ નીકળી જાય પછી આપણે એને ઘરમાં લઈ લેવાનું છે, બરોબર ને? તો અહીંયા અંદર બરાબર મેં કાંકરા કાઢી દીધા છે બહાર.
બરાબર, તો આપણે તડકાનું સૂકી દીધું છે, તો તડકાના સુકાવાથી કીડીયું થોડી બહાર નીકળી જશે. ચલો મિત્રો, વાગી ગયા પોણા દસ, ગેસના બાટલા વાળો દસ વાગે ખુલશે. તો ભાઈ બાટલો ભરાવવા માટે પણ ગૌતમભાઈને હાલ દીધું છે, રેશન કાર્ડ ને પૈસા ને બધું. તો એ પણ ભરાવાનું હવે આપણે થશે નહીં, કારણ કે ભરાઈ આવશે, કારણ કે જો સાંજનો વરસાદ આવી ગયો તો પછી આપણે અહીંયા ભરી રહેશે પાણી, તો મોડું થઈ જાય આવવામાં, કારણ કે દવાખાને જવાનું છે અને બહાર ગામ બી બે જગ્યાએ જવાનું છે, એમાં મોડું થઈ શકે છે. ચલો મિત્રો, તો અમે જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળી રહ્યા છીએ.
લઈ જજે મારે એ વધારે પડતું કાગળ થાય અડધા.
થોડી વારમાં વરસાદ તો ફૂલ અંધારેલો છે, જોઈએ હવે કેવું થાય છે. તો આવી ગયા છે મિત્રો દવાખાને લેવા માટે દવા, બરોબર ને? રેડી? હવે કોઈ ચિંતા નોય? ચલો તો ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ દવા લઈ લીધી છે અને ડૉક્ટર બી સારા છે, તો સારી પ્રિસ્ક્રિપ્શન આપે છે, બરાબર. પથરી તો અમારે નીકળી ગયેલી છે ને એ બધું જણાવી દીધું છે, ડૉક્ટર સાથે વાત થઈ ગઈ છે અને હવે જઈશું અમે સચાણા તરફ, બરાબર. તો મિત્રો જો ક્લિયરિટી તો બાકી એકદમ જોરદાર છે ને હવે અમે અહીંયાથી જશું ઘરે, કારણ કે આપણો ટાઈમ થઈ ગયો છે જવા માટેનો. તો ચલો જગાભાઈ મળીએ, ચલો તારા.
આનો પડો. જો મિત્રો, કાલ અમને મળ્યો તો એક દડો પ્રતિકને બાથરૂમથી, અહીંયાથી અમારા પાછળની સાઈડથી આ દડો આવેલો હતો, બરાબર. તો હવે આ દડાનો ગ્રાહક આવી ગયેલા છે, જેમ કે અમે વિડીયોમાં કહ્યું હતું. તો આજે આ ગ્રાહકને અમે દડો પાછો આલવા જશું. ઘા કરતો નહીં, બરાબર? હવે એક લઈ ઠીક છે. કોણ છે પેલા જોવા દે ભાઈબંધ.
અહીંયા આવેલો તે ત્યાં ધાબા ઉપર હતો, પછી અહીંયા સંડાસ છે ને ત્યાં આવ્યો હતો.
ઓકે, તો ચલો thank you બોલ દે. हमने वीडियो में भी बोला था कि कल ये दड़ा आएगा तो हम तुमको वापस दे देंगे, बराबर। ચલો બાય બાય. તો અમનો અમારો દડો તો અમારો દડો તો ઓલરેડી ફૂટી ગયો છે, એટલે હવે અમારે શાંતિ થઈ ગઈ.
હમ બહુ હોશિયારી મારતો. હમ
બીજો આવી ગયો.
બીજો ના લઈ દેવાય ને.
એક તો પાછો
તો ઠીક છે મિત્રો, જો બાળકોમાં આવી જ ભાવના રાખવી જોઈએ કે ભાઈ આપણી વસ્તુ છે તો ઠીક છે, બીજાની વસ્તુ છે તો આપણે પરત કરી દેવી જોઈએ, બરોબર.
કિતના એન્ડ ઘડી.
તો હવેથી આપણે કહેવાય ને આવી જો આપણા છોકરાઓમાં સંસ્કાર આપીશું તો ક્યારે પણ ચોરી કરવાના ભાવ એમના મગજમાં નહીં આવે, બીજાની વસ્તુ લેવાના ભાવ નહીં આવે. તો ઠીક છે, મેં તો આ સલાહ આપી હતી, તો એને છોકરો લેવા આવ્યો તરત મને કીધું કે પપ્પા આપણો દડો ક્યાં ગયો, પેલા છોકરો લેવા માટે આવ્યો છે. તો અમે પણ એ છોકરાનો દડો તમે વિડીયોમાં જોયું એમ પરત આપી દીધો છે, બરોબર મિત્રો. તો આવું કંઈક છે. ત્યાં તો સચાણા એની વાત થોડી વારમાં અમે તમને કરીએ છીએ, ત્યાં સુધી બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી, બરોબર.
તો અમે અમારો ગેસ છે એ પતી ગયો છે, તો અમે પાડોશીના ઘરે આવીને ખાવાનું બનાવીશું.
હા, પણ હું શાક શાક તો વઘારી ગયો અને રોટલી બનાવું છું. ભૂખ્યા થયા એટલે હું ફટાફટ રોટલી અને શાક બનાવી દઉં છું, બરોબર?
જો મિત્રો, જેમ કે તમને પ્રતિક અને મમ્મીએ કીધું એમ, આજે અમારો ગેસનો બીજો દિવસ છે, ઘરમાં ગેસ નથી, છતાં પણ જો કહેવાય ને પાડોશીમાં અને એમાં સારા સંબંધો હોય તો લોકો તકલીફ પડતી નથી. આજે બીજો દિવસ છે, ગેસ નથી ઘરમાં. આજની પરિસ્થિતિમાં બે હજાર ચોવીસની સ્થિતિમાં જ્યારે આપણે જીવી રહ્યા છીએ ત્યારે આજે માણસો ચપટી કહેવાય ને એક વાટકી ખાંડ માટે પણ લોકો ના પાડતા હોય છે, પણ અમે અહીંયા જ્યારથી રહીએ છીએ ત્યાર સુધીના અમારા રિલેશન અને પાડોશીઓના મતલબ કહેવાય ને સપોર્ટ ખૂબ જ સારો છે. ગમે તેવી પરિસ્થિતિમાં અમને ખૂબ જ મદદરૂપ થાય છે મિત્રો. કહેવાય ને અમે અમે અહીંયા જે જીવન વિતાવ્યું છે ને એનો અમે ક્યારેય ભૂલી શકશું નહીં. અને આજે અમે યુટ્યુબમાં જે પળો અમે લઈ રહ્યા છીએ ને એ તો ખૂબ જ અવિસ્મરણીય રહેશે અમારા માટે, કે ભવિષ્યમાં અમે કદાચ બીજી જગ્યાએ જશું ને તો પણ આ પ્લેસને અમે ભૂલી નહીં શકીએ મિત્રો. તો આવું છે, પાડોશીઓને બધા સાથેના સંબંધો ખૂબ જ હંમેશા આપણે જાળવી રાખવા જોઈએ અને બધાને મદદરૂપ થવું જોઈએ. અને ક્યારેક આપણે મદદ કરવી જોઈએ, ક્યારેક એ આપણી મદદ કરે, તો એથી ચાલતું હોય છે મિત્રો. ચલો, સોસાયટી છે, સમાજ છે, તો સમાજમાં આવી રીતે આપણે એક રહેવું જોઈએ. તો આ છે આજનું, બે દિવસથી ગેસ પતી ગયો છે છતાં અટકતું નથી મિત્રો, લટકતું નથી. કહેવાય ને ભગવાન ઉપર શ્રદ્ધા રાખો, દરેક કામ આપણું સફળ થતું હોય છે. માટે શ્રદ્ધા રાખો, અંધશ્રદ્ધા ના રાખો.
કુદરત બેઠું છે, તમે ન્યાય નીતિથી લડશો તો તમારું દરેક કામ થઈ જશે, બરાબર મિત્રો. અને બીજું એક મિત્રો કે દવાખાને ગયેલા તો પથરી વગેરે બધું નીકળી ગયેલું છે. પથરી તો નીકળી ગઈ છે સો સો ટકા, દસ એમએમની નવ પોઈન્ટ આઠ કે સમથિંગ એમએમની પથરી હતી, તો પથરી તો નીકળી જ ગયેલી છે, બરાબર. તો એ અમે બતાવ્યું ડૉક્ટરને, તો ડૉક્ટરે કીધું સરસ, કંઈ વાંધો નહીં, હવે થોડું તમારે પાણીનો ને એવું બધું વધારે ધ્યાન રાખવાનું અને અમુક આપી છે જે સલાહ કે ભાઈ કંદમૂળ મતલબ લીલા મતલબ છે પાલક ભાજી એવું બધું જે કે જમીન હારે ચોટેલી વસ્તુને બધું હોય એ ઓછું ખાવાનું, એની ભાજી બને એનું ઓછું ખાવાનું, એ બધી મતલબ સલાહ આપી નોર્મલી જે બી બધા પથરીના પેશન્ટને હાલતા હોય છે, તો એવી રીતે ઠીક છે.
અંદર આવો.
અને ગયા હતા સચાણા, તો સચાણાથી થોડા સમય પહેલાં અમારા જે હાડુભાઈ એક્સપાયર થઈ ગયેલા, પ્રતિકના મમ્મીના બેન એટલે એ થાય, તો ઠીક છે. તો એમના બી આજે લાયેલા અહીંયા, તો બધા ભેગા થવા માટે બધી છોકરીઓને એમની બહેનોને બોલાવેલી, તો અમે ગયેલા બપોરે બધા હતા, જમવાનું એ બધું અહીંયા જ હતું. પણ કહેવાય ને મિત્રો, હવે એવી સિચ્યુએશનમાં આપણે બીજો બ્લોગ એડિટ કંઈ કરી શકતા નથી, માટે ખાલી આપણે આપણી લાગણી દર્શાવી શકીએ, ઠીક છે. એમને હિંમત આલે ભગવાન એવી પ્રાર્થના કરી શકીએ. અને જોઈએ હવે થોડી વારમાં હોમ મિનિસ્ટર આવી જશે જમવાનું બનીને, એમને શું કહેવાય ને કે પેલું ઓપિનિયન છે આપણે જાણીશું. ટ્રાય વધારે બોલતી નથી પણ આપણે ટ્રાય કરીશું કે કંઈક બોલે, બરાબર. તો જોઈએ શું થાય છે, વાતમાં ટ્વિસ્ટ થોડું ટ્વિસ્ટ રહેશે. અમારો બાબુ અહીંયા લેસન કરવા બેસી ગયો છે, ચિંતન ગયો છે ટ્યુશનમાં, તો થોડી જ વારમાં પછી આપણે મળે. અને હવે આવી ગયું છે અમારું જમવાનું, બન્યું છે આજે બટેકાનું શાક અને રોટલી, બરાબર. અને અમારે જોઈ લે બાબુડી તો ખાઈ બી લીધું છે.
આજે મારો પાલો,
બાબુ હવની પહેલાં,
આજે પાલો
અને એને બહુ ભૂખ લાગી. શું પાલો ફાટી જશે ગ્લાસ, એવી રીતે ગ્લાસની અંદર ગ્લાસ ફાટી જાય.
મારો.
આજે બે દિવસ થયા આપણે ગેસના, તો કેવું લાગે તને? હે કેવું આમ તો અનુભવ
કેવું લાગે? મને તો બધો અનુભવ થયો.
તોય પણ આમ કે ભાઈ આવું બબે દિવસ સુધી ગેસની તકલીફ થાય તો કેવું લાગે આમ? આવી રીતે કદાચ અઠવાડિયું ના આવે, જેમ પાણી નહીં આવતું એમ ગેસ અઠવાડિયું ના આવે તો હે તો શું કરતું?
હા, મજા આવી જાય.
શું કરું?
પણ બીજાને ઘરે રહીને રોજ થોડું રંધાય, હે?
ઓ હા તો.
ઠીક છે મિત્રો, જોવો તો આવું છે ભાઈ, એક બે દિવસ તો ચાલ્યું જાય પણ રોજ રોજ ના ચાલે,
દાડે જાય જ નહીં બીજાને ઘરે રાંધવા કોઈ.
ના જાય. આ એક દિવસ નહીં જતા તો બીજા દાડે ક્યાં જાય કે ચા જવું કે ઠેઠ ગૌતમ કાકાને ઘરે ચા જવું.
તો ના જાય. હા
આપણે તો ઓપ્શન છે, વાંધો નહીં, બરાબર, પણ તોય આ તો જાય તો ભાઈ અત્યારની એ જમાનો નહીં તો જમાનો પહેલાંનો સહન શક્તિ વાળો, ભાઈ અત્યારે કોઈ સહન કરે નહીં.
હા, ના જાય. હા, સાચી વાત.
પછી આપણો પરાણે પછી સગડી લાવવી પડે, કહેવાય ને ઇલેક્ટ્રિક સગડી, આ તે બધું જ લાવવું પડે, કારણ કે આ ભાઈ લાઈફ જ અત્યારની એવી છે હાઈફાઈ, લોકોને પોતાનું જ પ્રાઇવેટ જોઈએ, બરાબર, પ્રાઇવેટ સિવાય કશું જોઈતું નથી. તો ચલો મિત્રો ઠીક છે, નો બ્લોગ ખૂબ જ લાંબો થઈ ગયો છે પણ તો જો મિત્રો ખાઈ પીને થઈ ગયા છે નવરા, ફર્સ્ટ ક્લાસ બેસી ગયા છે.
હાલો
ચાલવા જવાનું હતું પણ બહાર આવી ગયા સાંટા, સાંટા આયા તો અમે બંધ રાખ્યું, ચાલવાનું રાખ્યું કેન્સલ.
હાલો, ખેતર હો.
અત્યારે જો અમારો સગલો એનો દાંત જોવે છે, એક દાંત આવતો નહીં.
હા, પણ અવાજ આવે એટલે અવાજ આવે એટલે
અને અહીંયા મોટા ભાઈ અમારા છે એ પડદો તોડું તોડું કરી રહ્યા છે વાતો કરતા કરતા.
અવાજ આવે કોણ છે
તો આની સાથે જ કહેવાય ને કે આજના બ્લોગનો આપણે અહીં એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.
એવું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સારું, ખાઈ લીધું.
બાય.